નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં આવેલા પવિત્ર શક્તિપીઠ અંબાજી મંદિરના દર્શન પથ પર શનિવારે ચોંકાવનારી મારામારીની ઘટના બની છે, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર ઝડપીથી વાયરલ થયો છે. આ ઘટનામાં ત્રણ યુવતીઓએ એક આધેડ વયના વ્યક્તિ પર હુમલો કર્યો હોવાનું જણાય છે. પ્રાથમિક માહિતી અનુસાર મારામારીનું કારણ દર્શન પથ પર યાત્રિકો પાસેથી ચાંદલા માગવાને લઈને થયેલો વિવાદ હોવાનું ચર્ચાય છે. વધુ વાત કરીએ તો વાયરલ વિડીયોમાં દેખાય છે કે ત્રણ યુવતીઓ, જેમાંથી બે બહેનો હોવાનું કહેવાય છે, એક આધેડ વ્યક્તિ પર ગુસ્સે થઈને ધક્કામુક્કી અને હાથ ઉગમે છે. આ વ્યક્તિ, જેનું નામ કિશોરભાઈ પટેલ તરીકે ઓળખાયું છે, તે યાત્રિકો પાસેથી દાન માગી રહ્યા હતા, જેથી યુવતીઓ નારાજ થઈ ગઈ હોવાનું જણાય છે. વિવાદ વધતા બંને પક્ષ વચ્ચે હાથાપાઈ થઈ, જેનાથી દર્શન પથ પર હાજર અત્યારે અન્ય યાત્રિકો ભયનો માહોલ ફેલાયો. આસપાસના લોકો વચ્ચે પડીને બંને પક્ષોને અલગ કર્યા. જો કે અંબાજી પોલીસ આ ઘટનાને લઈને એફઆઈઆર નોંધાઈ છે અને તપાસ શરૂ કરી છે. મંદિર વહીવટી ત્યારે જણાવ્યું કે દર્શન પથ પર ચાંદલા માગવાની પ્રથા પર પ્રતિબંધ છે અને આવી ઘટનાઓ રોકવા સુરક્ષા વધારવામાં આવશે. સોશિયલ મીડિયા પર લોકોએ આ ઘટનાને લઈને રોષ વ્યક્ત કર્યો છે અને ઘણા મંદિર પરિષદમાં સુરક્ષા અને નિયમના કડક અમલની માંગ કરી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.